કેમ છો ફ્રેન્ડ્સ? એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારી ચેનલ Gujju Tadkaમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું અડદની દાળ. અડદની દાળ એક પૌષ્ટિક અને સ્વાદિષ્ટ દાળ છે, જે ખાવાથી ખૂબ જ ફાયદા થાય છે. એ દાળમાં પ્રોટીન્સ, વિટામિન્સ અને મિનરલ ભરપૂર માત્રામાં હોય છે. પાચન શક્તિમાં પણ ખૂબ જ લાભકારક છે, જે આપણને રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. ડાયાબિટીસના પેશન્ટને પણ ખૂબ જ ફાયદાકારક છે. અડદની દાળ ખાવાથી આપણા શરીરમાં ઉર્જાનું સ્ત્રોત સારો એવો બની રહે છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીશું. સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલ અડદની દાળ લીધી છે, તો તેને આપણે આ રીતના 2થી 3 વાર પાણીમાં ધોઈને કાઢી લઈશું અને પાણી એડ કરીને 1થી 2 ટામેટાં ઝીણા સમારીને મૂકી દઈશું. ત્યારબાદ હવે આપણે 3 સીટી અહીંયા વગાડવાની છે. તો તમે જોઈ શકો છો દાળ આપણી અહીંયા એકદમ સરસ થઈ ગઈ છે. તો એક બાજુ આપણે એક પેન લઈશું અને તેમાં 2થી 3 ચમચા ઘી અને 2થી 3 ચમચા તેલ લઈશું. તો આ રીતના આપણે લઈ લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે થોડું જીરું એડ કરી દઈશું. જીરું એકદમ સરસ થઈ જાય ગરમ, ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. ત્યારબાદ મીઠો લીમડો એડ કરીશું. આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવેલી છે તેને એડ કરી લઈશું. અહીંયા લીલું લસણ મેં એક બાઉલ લીધેલું છે, જે એકદમ ઝીણું સમારીને ધોઈને લીધેલું છે. લીલી ડુંગળી પણ આપણે અહીંયા યુઝ કરીશું, તે પણ એકદમ ઝીણી સમારી અને સરસ ધોઈને લીધેલી છે. તો આ રીતના આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા ક્વોન્ટિટી તમારે જે રીતના જોતી હોય તે રીતના લઈ શકો છો. તો 2થી 3 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે તેને મસાલા કરી લઈશું. તો તમે જોઈ શકો છો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે પહેલાં ઝીણા સમારેલા 2 ટામેટાં લઈશું અને તેને બરાબર હલાવી લઈશું. હલાવ્યા બાદ આપણે હવે તેમાં મીઠું જે ટેસ્ટ પ્રમાણે લઈ લઈશું. હળદર લઈશું અડધી ચમચી, ગરમ મસાલો લઈશું 1 ચમચી, ધાણા જીરું પાવડર લઈશું 2 ચમચી, લાલ મરચું અહીંયા 1થી 2 ચમચી લઈશું અને બધું બરાબર એકદમ મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કન્ટિન્યુઅસ હલાવતા જ રહીશું, જેથી કરીને નીચે ચોંટી ના જાય. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ છૂટું થઈ ગયું છે. તો આપણે અહીંયા એને 3થી 4 મિનિટ ચડવા દઈશું.
હવે આપણે થોડુંક પાણી એડ કરી લઈશું અને તેને બરાબર હલાવી લઈએ. પાણી એડ કર્યા પછી આપણે એને 2થી 3 મિનિટ માટે ફરીથી ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તેલ અહીંયા એકદમ સરસ છૂટું થઈ જવા લાગ્યું છે. તો આપણે તેને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે ફરીથી ખોલી લઈએ તેને. તો આ રીતનું આપણે તેલ છૂટું થાય ત્યારબાદ અડદની દાળ એડ કરીશું. તો હવે અડદની દાળ જે છે તેને એડ કરી દઈએ આમાં અને કુકરમાં થોડું પાણી લઈને હલાવીને આમાં લઈ લઈશું પાણી. અહીંયા મેં ટોટલ 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો આ રીતના આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે ઉકળવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો આપણે તેને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા આપણી અડદની દાળ રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું જેથી કરીને નીચે દાઝી ના જાય. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કોથમીરને ઉપર સ્પ્રિંકલ કરી લઈશું, જે અહીંયા આગળ એકદમ સરસ ધોઈને લીધેલી છે, અને તેને ફરીથી વન ટાઈમ હલાવી લઈએ. તો આપણી અહીંયા અડદની દાળ રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેને એક બાઉલમાં સર્વ પણ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ અડદની દાળ આ શિયાળામાં ઘરે ચોક્કસ બનાવો અને કેવી બની છે તે કમેન્ટ કરીને તો જરૂર જણાવજો. અડદની દાળને આપણે ગરમ ગરમ રોટલા સાથે પણ એન્જોય કરીશું. Thank you.